સુરતમાં ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણ મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી.
સુરતમાં ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. જૈન ધર્મના 24મા તીર્થકર ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ ગુરુવારે ઉજવણી કરવામાં આવી. વિવિધ સ્થળોએ યોજાયેલા કાર્યક્રમમાં જૈન ધર્મના શ્વેતાંબરા મૂર્તિપૂજા સ્થાનકવાસી, તેરાપંથી, દિગંબર સંપ્રદાય હજારો ભક્તો, મહિલા ભક્તોએ લાભ લીધો હતો. જૈન શ્વેતાંબરા મૂર્તિપૂજક યુવક મહામંડળ સંઘ દ્વારા અડાજણ, ઉમરા, અન્ય સ્થળોએ માર્ગો પર લગભગ 1 લાખ લોકોને લાડુ પ્રસાદ વિતરણ કરી ભગવાન કૃષ્ણની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. સહસ્ત્રફળ પાર્શ્વનાથ ટ્રસ્ટ ગોપીપુરા દ્વારા ગોપીપુરા વિસ્તારમાં બેન્ડ સંગીત સાથે શોભાયાત્રા નીકળી. છાસ મીઠાઈનું વિતરણ કર્યું. રાજસ્થાન જૈન સેવા સમિતિ દ્વારા વહેલી સવારે મહાવીર ગુણગાન યાત્રાનું આયોજન કરાયું. આ યાત્રા કુથુનાથ મંદિર વેસુથી શરૂ થઈને શ્યામ મંદિર અને અનુવ્રત ગેટ થઈ સિટી લાઇટ મહારાજ અગ્રસેન ભવન પહોંચી. અહીં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. યાત્રામાં પુરુષો સફેદ વસ્ત્રો ધારણ કરી, મહિલાઓ ચુનરી પહેરી જૈન ધ્વજ લઈ ઉપસ્થિત રહી. શોભાયાત્રા દરમિયાન વિવિધ પ્રકારની ઝાંખીઓ પણ જોવા મળી. વિવિધ સ્થળોએ ઠંડા પીણા અને નાસ્તા સાથે યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સિટીલાઇટ સ્થિત તેરાપંથી ભવનમાં અને ભટાર અને અન્ય વિસ્તારોમાં આવેલા અનેક આશ્રમોમાં ગુરુ ભગવંતોના ઉપદેશ આપ્યા. જૈન મંદિરોમાં સ્નાત્ર ઉત્સવ, પૂજા અર્ચના કરવામાં આવી. નકોડા સોશિયલ ગ્રુપ દ્વારા ઘોડદોડ રોડ પાંજરાપોળ ખાતે ગાયને ઘાસચારો, ફળો, શાકભાજી ખવડાવવામાં આવ્યા. અહેવાલ મા ન્યૂઝ, સુનિલ ગાંજાવાલા, સુરત.